હલો, આજે આપણે બનાવીશું ભાજી પાવની ભાજી. એના માટે મેં બટર નાખ્યું છે અંદર, બટર અને પછી એમાં નાખ્યું છે જીરું. જીરુંને શેકાવા દઈશું, પછી નાખીશું ડુંગળી, સૂકી ડુંગળી. બરાબર સૂકી ડુંગળી લાલ થશે ત્યાં સુધી શેકીશું. પછી નાખીશું અંદર ટામેટાં. ટામેટાને પણ સાંતળવા દઈશું. બરાબર સંતળાઈ ગયા છે ડુંગળી અને ટામેટાં, એકરસ થઈ ગયા છે. હવે નાખીશું મીઠું. મીઠું નાખવાથી ટામેટાં અને ડુંગળી વધારે સરસ સંતળાઈ જશે. પછી નાખીશું વાટેલું મરચું. એમાં મેં 10થી 12 કળી લસણની લીધી છે, કાશ્મીરી લાલ મરચું, હળદર, ધાણા જીરું, એટલી વસ્તુ વાટી છે અંદર અને એક લીલું મરચું વાટ્યું છે. એ મસાલો તૈયાર કર્યો તો એ અંદર નાખી દીધો છે. હવે બરાબર એને શેકાવા દઈશું. પછી જે આપણે શાક બાફીને રાખ્યા હતા ને, એમાં મેં બટાકા, ફ્લાવર અને એવા 2-3 જાતના શાક બાફી નાખ્યા હતા, રીંગણ. અને એમાં પાણી હું કાઢતી નથી. જે શાક બાફવા મૂકું છું એમાં જે થોડું જ પાણી મૂકું છું, મીઠું નાખીને બાફું છું અને પાણી કાઢતી નથી અને એ પાણી સાથે જ હું અંદર ભાજીમાં નાખી દઉં છું. હવે ભાજી પાવનો મસાલો છે, એ મસાલો આપણે નાખીશું ઉપરથી. મસાલો નાખી દીધો છે. ભાજી પાવના મસાલા વગર ટેસ્ટ આવે જ નહીં. આમાં તેલ બિલકુલ નાખ્યું નથી, બટરમાં જ બનાવ્યું છે. હવે ઉપરથી ધોયેલી કોથમીર નાખીશ. ભાજી તૈયાર છે. હવે ઉપરથી આપણે એક બટરનો ટુકડો ઉપર મૂકી દઈશું અને પછી ઢાંકી દઈશું. તૈયાર છે આપણી ભાજી પાવની ભાજી. Thank you.